હેલો મિત્રો, સત્યમ ડિજિટલ ક્લાસીસમાં તમારું સ્વાગત છે.
ચલો મિત્રો, હવે આપણે આગળ આગળ શું છે, આપણે કઈ કઈ સંભાવના ભણ્યા? આગળ તમને વિડીયામાં જ ભણાય છે સિક્કાઓ, સમતોલ સિક્કો અને સમતોલ પાસો. અને હવે આપણે ભણવાનું છે કોના વિશે? તો પત્તા વિશે. કોનું? પત્તાની સંભાવના. આ શું છે? પત્તા. હા, પત્તાની સંભાવના. તો જોઈ લો એકવાર પત્તા કેવા હોય છે, એકવાર તમે જોઈ લો. તો હવે પત્તાની સંભાવના ભણવાની છે. તો કે આમાં તમારે કેવી રીતે ભણવાનું છે એકવાર જોઈ લો. જેમ કે એવું લખેલું હોય, શું લખેલું હોય કે યાદચ્છિક. શું હોય? યાદચ્છિક. કે યાદચ્છિક રીતે પત્તાઓના ઢગમાંથી એવું પૂછવામાં આવે કેટલું? પહેલા તો તમને ખબર હોવી જોઈએ કે કુલ પત્તા કેટલા હોય. ઓકે, કુલ પત્તા કેટલા હોય? જે જુગારના પત્તા હોય. આપણે આ તો શું ટોપિક ભણાવવાનો આવે છે એટલે તમને ભણાવવો પડે છે, નહીતર આવું કરાય નહીં. ઓકે, આવું આપણે રમાય નહીં. ઓકે, તો કુલ પત્તા કેટલા હોય? બાવન પત્તા હોય. ઓકે, કેટલા પત્તા હોય? બાવન. તો જ્યારે તમને કહેવામાં આવ્યું છે કે આપણને એ થપ્પો હોય, જે બાવન પત્તાનો ઢગ હોય, જે થપ્પો હોય કરેલો, એમાંથી કોઈ પણ અચાનક એક પત્તું ખેંચવામાં આવે તો એ કેવું હોય? આપણને ખબર ના હોય કે બાવન માંથી ગમે તે એક પત્તું હોઈ શકે. તો એ બાવન માંથી ગમે તે એક પત્તું હોઈ શકે, તો એને શું કહેવાય છે? યાદચ્છિક રીતે. એટલે કે યાદચ્છિક રીતે એટલે એનું બીજું નામ શું છે કે જોયા વગર. શું છે? જોયા વગર. બીજું કહો તો તમે રેન્ડમલી. શું કહો? રેન્ડમલી કહી શકો. ઓકે, તમે એને રેન્ડમલી કહી શકો કે બાવન પત્તામાંથી કોઈ એક પત્તું ખેંચવામાં આવે છે તો જોયા વગર ખેંચવામાં આવે તો એને તમે શું કહી શકો? રેન્ડમલી. હવે કેવા કેવા પત્તા આવે છે એ બધા વિશેની તમને માહિતી અહીંયા મળી જશે ટૂંક જ સમયમાં. તો જોઈએ પહેલા કુલ પત્તા. કુલ પત્તા, તો કુલ પત્તા કેટલા હોય છે મિત્રો? બાવન. કેટલા હોય છે? બાવન પત્તા કુલ હોય છે. તો એના પાછા બે ભાગ પડે છે. ઓકે, બાવન પત્તાના. ચલો જોઈ લઈએ. એ બાવન પત્તાના ભાગ બે ભાગે કોના આધારે પડે છે? તો કે બાવન પત્તાના ભાગ રંગના આધારે પડે છે. ઓકે, તો કયા કયા રંગના આધારે પડે છે? પેલા હોય છે લાલ રંગના હોય છે. કયા રંગના? લાલ રંગના. બીજા હોય છે કયા રંગના હોય છે? તો કે કાળા રંગના. કયા રંગના? તો કે કાળા રંગના. ઓકે, તો કે આ કેટલા કેટલા હોય છે? તો એમ કે આ બાવન પત્તા છે એમાંથી અડધા પત્તા કયા છે? લાલ રંગના. અડધા પત્તા કયા છે? કાળા રંગના. તો અડધા એટલે કેટલા થશે? બાવન ના અડધા કેટલા થાય? તો કે છવ્વીસ. છવ્વીસ પત્તા હશે લાલ રંગના, છવ્વીસ પત્તા હશે કાળા રંગના. કમ્પ્લીટ. હવે આપણે આગળ જોઈએ. હવે લાલ રંગના છે તો એના પાછા બે પ્રકાર પડશે. કયા પડશે પ્રકાર? બે પ્રકાર પડશે. એક હશે લાલનું પત્તું કહેવાશે. કેવું કહેવાશે? લાલનું પત્તું. અને એક કહેવાશે ચોકટનું પત્તું. તો જોઈએ આના પણ બે પ્રકાર પડીએ. એક કેવું છે? લાલનું પત્તું. બીજું કેવું છે? ચોકટ, અથવા બીજું નામ કહીએ તો ચરકટ. શું કહેવાય છે? ચરકટ. તો આ કેવું હશે જોઈ લઈએ. જો લાલનું પત્તું હશે તો એ કેવું હશે? એનો આકાર કેવો હશે? તો એનો આકાર એવો હશે. ઓકે, આ હશે, આ લાલનું પત્તું કહેવાય. એકવાર એને જોઈ લો. ઓકે, એ કેવું હશે? લાલનું પત્તું આપણે આવો હશે. અને ચોકટનું પત્તું એ કેવું હશે? તો કે આવું હશે.
ઓકે, કમ્પ્લીટલી આપણે દોરીએ મસ્ત મજાનું. આ કયું પત્તું હશે? ચોકટનું. અને આ કેવું હશે પત્તું? લાલનું. તો એમની સંખ્યા કેટલી હશે? તો એ પણ અડધા અડધા હશે. તો છવ્વીસ ના અડધા કેટલા થાય? તેર. અને છવ્વીસ ના અડધા કેટલા થાય? તેર. તો લાલના કેટલા પત્તા હશે એવું પૂછાય કે લાલના પત્તા કેટલા હોય? તો કે તેર. ચોખટના પત્તા કેટલા હોય? તો કે તેર. લાલ રંગના પત્તા કેટલા હોય? તો કે છવ્વીસ. લાલના પત્તા કેટલા હોય? તેર. લાલ રંગના પત્તા કેટલા હોય? છવ્વીસ. એના પછી જોઈએ કાળા રંગના પત્તા. કાળા રંગના કુલ પત્તા કેટલા હોય? છવ્વીસ. અને એના પાછા બે પ્રકાર પડે છે. ઓકે, એના કેટલા પ્રકાર પડે છે? બે. એક પ્રકાર છે કાળીનું પત્તું અને બીજું છે ફૂલીનું પત્તું. ચલો પેલું લઈએ આપણે કાળીનું પત્તું અને બીજું છે ફૂલીનું પત્તું. શેનું છે? ફૂલીનું પત્તું. એક છે કાળીનું પત્તું ને બીજું ફૂલીનું પત્તું. તો કે કાળીનું પત્તું કેવું હોય? તો કે ઊંધું, પેલો જેવું છે ને એ ઊંધું, પરંતુ નીચે આમ હશે, આવો આકાર હશે કાળીના પત્તાનો. અને બીજું છે ફૂલીનું. તો કે ફૂલીનું કેવું હશે? એ માત્ર ફૂલ જેવું હશે, આવું એ ફૂલ જેવું. તો કાળીના પત્તા કેટલા હશે? તો કે એની સંખ્યા આપણે તેર હશે. અને ફૂલીના પત્તા પણ કેટલા હશે? તેર હશે. તો જે તમને આ કોષ્ટક લખાય છે એના ઉપરથી તમે બધી પત્તાઓની સંખ્યા યાદ રાખી શકો. આપણે માત્ર ને માત્ર ખાલી સમજવાનું છે, રમતા શીખવાનું નથી. આપણે જે પરીક્ષામાં પૂછે છે એના લગતું શીખવાનું છે. તો જોઈ લો, કુલ પત્તા બાવન હોય, એમાંથી અડધા અડધા કરીએ, અડધા પત્તાનો રંગ હશે લાલ હશે, અડધા પત્તાનો રંગ એ કાળો હશે. તો કાળા કયા હશે? લાલ હશે છવ્વીસ, કાળા હશે છવ્વીસ. એના પછી પાછા બે પ્રકાર પડશે લાલ રંગના જ બે પ્રકાર. લાલ રંગમાં અડધા કેવા છે? લાલના, એટલે કે એમાં નિશાની આવી હશે, અને બીજા હશે ચોખટના, તો એમાં નિશાની આવી હશે, એટલે ચરકટ જેવી નિશાની હશે. આ તેર હશે અને આ તેર હશે. બીજા આપણે લઈએ કાળા રંગના પત્તા. તો કાળા રંગના પૂછે છે તો છવ્વીસ લખવાના, અને જો પૂછે છે કાળીનું પત્તું તો તેર આવશે અને ફૂલીનું પત્તું તો કે તેર આવશે. હવે આપણે જોવાના છે કે એમાં કે મુખ મુદ્રા વાળા આવે, કેવા મોઢા વાળા આવે, તો મોઢા કયા કોના કોના આવે તો એ જોઈ લઈએ, એ જોઈ લઈએ. તો એમાં કેટલા મુખ મુદ્રા વાળા લખો કે મુખ મુદ્રા વાળા. તો કે મુખ મુદ્રા વાળા કેટલા હશે? બાર પત્તા. કયા કયા આવે છે તમને સમજાવું છું. તો મુખ મુદ્રા વાળા કેટલા પત્તા હશે? તો કે બાર પત્તા હશે. ને મુખ મુદ્રા વગરના કેવા મુખ મુદ્રા, જે પત્તા ઉપર કોઈનું ચિત્ર દોરેલું નહીં હોય, મુખ મુદ્રા વગરના, તો એ કેટલા હશે? બાવન માંથી બાર જાય તો કેટલા વધે? તો કે ચાલીસ પત્તા. કેટલા પત્તા હશે? ચાલીસ પત્તા. એના ઉપર કોઈ પણ વ્યક્તિનું ચિત્ર દોરેલું નહીં હોય. ને આ જે બાર હશે તો એના ઉપર ચિત્ર દોરેલું હશે, તો કે કોનું હશે? તો કે આપણે ચલો લઈએ તો કોનું હોય? એક હશે કિંગ એટલે રાજા, બીજું હશે ક્યુ એટલે ક્વીન ક્વીન અને ત્રીજું હશે જોકર. ઓકે, આ ત્રણના ચિત્રો હશે. તો કે ત્રણ એટલે કિંગ કેટલા હશે? ચાર હશે. ક્વીન કેટલી હશે? ચાર હશે. જોકર કેટલા હશે? ચાર હશે. તો કેટલા થાય? ચાર તરી બાર. તો કે મુખ મુદ્રા વાળા કુલ પત્તા કેટલા હશે? બાર હશે. મુખ મુદ્રા વગરના કેટલા હશે? ચાલીસ હશે. કેવા કેવા હશે? તો જોઈએ ચલો. તો આમાં લાલના પત્તા છે. હા, તો લાલમાં કયું હશે? એક હશે કિંગ હશે, એક ક્વીન હશે ને બીજું કયો હશે? એક જોકર હશે. તો આમાં પણ એક કિંગ હશે, એક ક્વીન હશે, એક જોકર હશે. આવું ને આવું આમાં પણ હશે. એક કિંગ હશે, એક ક્વીન હશે ને એક જોકર હશે. આમાં પણ એવું હશે, એક કિંગ હશે, એક ક્વીન હશે અને એક જોકર હશે. ઓકે, તો કમ્પ્લીટ તમને પત્તાનું માહિતી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. શું છે? બાવન પત્તા છે, યાદ રાખી લો. કુલ પત્તાઓની સંખ્યા તો કે બાવન પત્તા. એવું પૂછવામાં આવે કે પત્તાના ઢગમાંથી ખેંચવામાં આવે તો કુલ પત્તા કેટલા હોય? બાવન પત્તા. એમાંથી બે ભાગ પડે, એક લાલ અને કાળો, છવ્વીસ અને છવ્વીસ. એના પછી પડે છે લાલ અને ચોખટનું. તો લાલના પત્તા તેર, ચોખટના કેટલા? તો કે તેર. કાળીનું પત્તું તેર, ફૂલીના પત્તા પણ તેર. પછી મુખવાળા એટલે મુખ કોનું હશે? એક રાજાનું હશે, રાણીનું હશે ને જોકરનું હશે. તો એ કેટલા હોય? તો કે રાજાવાળા કિંગના કેટલા હશે? ચાર. તો કે ચાર કયા હશે? ચાર રાજાના હશે, લાલના હશે, ઓકે, લાલના હશે, ચોખટનું હશે, કાળીનું હશે, ફૂલનું હશે. ત્રણે ત્રણમાં રાજા હશે, ત્રણે ત્રણમાં રાણી હશે, ચારે ચારમાં રાણી હશે, ચારે ચારમાં જોકર હશે. ઓકે, તમને પત્તાનું બધી માહિતી ખબર પડી ગઈ છે. તો ચલો હવે આપણે આગળ જોઈએ. હવે આપણે વારની સંભાવના, આગળ ત્રણ સંભાવનાઓ ભણી ગઈ છે. સિક્કાની સંભાવના, બીજું ભણ્યા છે પાસાની સંભાવના, ત્રીજું ભણ્યા કઈ પત્તાની સંભાવના. હવે ભણવાની છે વારની સંભાવના. તો વારની સંભાવના ભણતા હોઈએ તો આપણે પહેલા તો વર્ષ વિશે માહિતી હોવી જોઈએ. કોના વિશે માહિતી હોવી જોઈએ તમને? વર્ષ વિશે માહિતી હોવી જોઈએ. એ કેવી માહિતી હોવી જોઈએ? જેમ કે વર્ષ હોય, શું હોય? કોઈ પણ વર્ષ હોય તો વર્ષ કેટલા પ્રકારના હોય? તો કે વર્ષ બે પ્રકારના હોય. કેટલા પ્રકારના હોય? બે પ્રકારના હોય. તો કયા કયા હોય? પેલું કયું વર્ષ હોય? લીપ વર્ષ હોય. એક લીપ વર્ષ હોય ને બીજું કેવું હોય? બિન લીપ વર્ષ હોય. કેવું હોય? બિન લીપ વર્ષ હોય. એટલે આમે કેવી રીતે ઓળખીશું? તે તમને સમજાવીશું. સમજાવીશું એટલે તમે ઓળખશો અને એટલે તમને આવડશે. એક છે લીપ વર્ષ ને બીજું છે બિન લીપ વર્ષ. તો કે આમાં અમને માહિતી ખબર નથી, તો કે માહિતી આપો તો તમને આપીએ. તો કે લીપ વર્ષમાં કેટલા દિવસો હશે? તો કે વર્ષમાં આખું વર્ષ હશે કે એમાં કેટલા દિવસો હશે? ત્રણસો ને છાસઠ. એટલા કઈ કેટલા હશે? ત્રણસો ને પાંસઠ. તો કે જ્યારે આપણે અમે જોયું તો એક વર્ષમાં ત્રણસો ને પાંસઠ દિવસ જ હોય. તો કે ના, એવું ના હોય. એ અમુક વર્ષો આવશે કે એમાં ત્રણસો છાસઠ પણ દિવસો આવશે. તો કે એ કયા રે વર્ષ આવે? તો કે જોઈ લઈએ.
તો જેમ કે આપણે એમાં શું જોવાનું છે? ફેબ્રુઆરી માસ જોવાનો છે. કેમ કે દરેક મહિના આવશે, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, ફેબ્રુઆરી સિવાયના દરેક માસ હશે એ બધામાં દિવસો લીપ વર્ષના, બિન લીપ વર્ષના સરખા હશે, માત્ર ફેબ્રુઆરીમાં ફરક પડે છે. તો શું ફરક પડે છે એ જોવાનો છે. જો લીપ વર્ષ હશે તો ફેબ્રુઆરીમાં કેટલા દિવસ હશે? ઓગણત્રીસ. અને બિન લીપ વર્ષ હશે તો એમાં કેટલા હશે? અઠ્યાવીસ દિવસ. કેટલા હશે? અઠ્યાવીસ દિવસ. અને આમાં કેટલા હશે? ઓગણત્રીસ દિવસ. એટલે લીપ વર્ષ અને બિન લીપ વર્ષની તમને ખબર પડી ગઈ. હવે આપણે આગળ શું જોવાનું છે કે કોઈ પણ વર્ષ આ લીપ વર્ષ છે કે બિન લીપ વર્ષ છે એ અમને ખબર કેવી રીતે પડે? ઓકે, કોઈ પણ વર્ષ આ લીપ વર્ષ છે, આ વર્ષ બિન લીપ વર્ષ છે, અમને ખબર કેવી રીતે પડે? તો ચલો આપણે ચેક કરીએ. પહેલું લઈએ લીપ વર્ષ. જો કોઈ વર્ષને ચાર વડે, કોના વડે? ચાર વડે નિશેષ ભાગી શકાય તો તે લીપ વર્ષ હશે. કેવું હશે? લીપ વર્ષ. એટલે કે કોઈ પણ વર્ષ તમને આપ્યું હોય એને ચાર વડે ભાગી શકાય. તો કે ચાર વડે કેવી રીતે ભાગવું એ નથી આવડતું, તમે તો પ્લે સ્ટોરમાં જવાનું, આપણે વિભાજ્યતાની ચાવીઓ તમને બધી શીખાડી છે. તો બે વડે કેવી રીતે ભગાય, ત્રણ વડે, ચાર વડે, પાંચ વડે, છ વડે, સાત વડે, આઠ વડે, નવ વડે અને અગિયાર વડે. આટલી તમને વિભાજ્યતાની ચાવી યુટ્યુબમાં મૂકી દીધી છે, એ તમારે જોઈ લેવાની. તો લીપ વર્ષ હશે તો કોઈ પણ વર્ષ આપે તો કે ચારની ચાવી શું છે? કોઈ પણ સંખ્યા આપી હોય એના પાછળના બે અંકો લેવાના. જો એ બે અંકોને ચાર વડે ભગાતા હશે તો આખી સંખ્યાને ચાર વડે ભગાશે. જો આપણે કોઈ સંખ્યાઓ લઈએ, પહેલા લઈએ છીએ બે હજાર ચોવીસ. તો શું બે હજાર ચોવીસ એ લીપ વર્ષ છે કે નહીં એ ચકાસવું હોય તો કેવી રીતે ચકાસવાનું? તો માત્ર ને માત્ર પાછળના બે અંકો લેવાના. આ બે અંકો લીધા, તો શું આ બે અંકોને ચાર વડે વિશેષ ભાગી શકાય? તો કે આ શું ચારના ઘડિયામાં આવે છે? તો ચારનો ઘડિયો આવડવો જોઈએ. ચાર છ ચોવીસ તો આવે છે ચારના ઘડિયામાં, તો આખું કયું વર્ષ હશે? આ લીપ વર્ષ હશે. એના પછી લઈએ બે હજાર છવ્વીસ લઈએ. કેટલા લઈએ? બે હજાર છવ્વીસ. તો આમાં પાછળના છવ્વીસ ને લો, શું આ ચારના ઘડિયામાં આવે છે? તો કે ના, આ ચારના ઘડિયામાં ક્યાંય છવ્વીસ અમારે આવતા નથી. તો આ લીપ વર્ષ હશે? તો કે ના, આ લીપ વર્ષ હશે નહીં. એના પછી તમારે લેવા છે, કેવા લઈશું? બે હજાર, કે બે હજાર નું વર્ષ લો. તો આમાં તો પાછળ સાહેબ જીરો છે, કેવા છે? જીરો છે. આ અમે કેવી રીતે ચકાસ કરશું? તો એને આપણે જુઓ લખીએ, જો શતાબ્દી વર્ષ હોય, કેવું હોય? જો શતાબ્દી વર્ષ હોય તો તેને ચારસો. કોના વડે? ચારસો વડે ભાગીને ચકાસવા. ઓકે, કેના વડે ભાગવા? ચારસો વડે. તો આ શતાબ્દી વર્ષ એટલે જેને સો વડે ગુણાના હોય. જેમ કે આપણે લઈએ બાવીસો, આ વર્ષ કેવું છે? બાવીસ ગુણ્યા સો વાળું છે. ઓકે, એટલે શતાબ્દી વર્ષ છે. જેમ કે આપણે લઈએ અઠ્યાવીસો, જેમ કે લઈએ આપણે બે હજાર, તો આ કેવું છે? તો કે વીસ ગુણ્યા સો જેવું ગુણાયેલું છે, એટલે એને કેવું કહીશું આપણે? શતાબ્દી વર્ષ. તો જ્યારે જ્યારે શતાબ્દી વર્ષ હશે તો એને કેટલા વડે ભાગવાના થશે? તો કે આપણે સો વડે ભાગવાના. કેટલા વડે? ચારસો વડે ભાગવાના. જેમ કે આ બે હજાર છે, તો બે હજાર ને આપણે ચારસો વડે ભાગીશું. કેટલા વડે ભાગીશું? ચારસો વડે. જીરો જીરો જતા રહેશે, ચાર પંચા વીસ, શું આવે છે? પાંચ આવે છે. તો આ કેવું વર્ષ છે? લીપ વર્ષ હશે. શું હશે? લીપ વર્ષ હશે. તો આપણે બોર્ડની પરીક્ષામાં એમસીક્યુએસમાં શેમાં વિકલ્પમાં આવું પૂછાઈ શકે કે આ લીપ વર્ષ છે કે બિન લીપ વર્ષ છે, નીચે આપેલા વર્ષો માંથી કયું વર્ષ લીપ વર્ષ છે? તો ચાર વિકલ્પ આપ્યા હોય એમાં એક જ માત્ર લીપ વર્ષ હોય તો એને આપણે ટીક કરવાનું. લે ભાઈ જવાબ. તો કેવું હોય તો આપણે જો ચકાસીએ, જેમ આપ્યા હોય બે હજાર બાર આપ્યા હોય, કેવા કેવા પૂછાશે? તો કે કેવા પૂછાય? આઈએમપી પૂછાય, ઓગણીસો સુડતાલીસ પૂછાય, ઓગણીસો પચાસ પૂછાય, એના પછી બે હજાર પૂછાય, એના પછી કયું પૂછાય? જ્યારે તમે બોર્ડ આપવાના છે એ પૂછાય. એના પછી આપણે કોઈ સારું હોય એવું કયું પૂછાય? ઓગણીસો ને ઓગણસિત્તેર પૂછાય. તો સાહેબ કેમ આવા જ પૂછાય? કેમ કે આ ઇમ્પોર્ટન્ટ વર્ષ છે. કેવા છે? ઇમ્પોર્ટન્ટ વર્ષ. હજી ઇમ્પોર્ટન્ટ વર્ષ તમને લખાવું તો ઓગણીસો ને નવ્વાણું પૂછાય, ઓગણીસો ને પાસઠ પૂછાય, ઓગણીસો ને એકોતેર પૂછાય, ઓગણીસો ને ત્રીસ પૂછાય, ઓગણીસો ને અઠ્યાવીસ પૂછાય. ઓકે, જે વર્ષ પૂછવા તો આવા જ પૂછે. તો કેમ આવા પૂછે? તો જોઈ લો, ઓગણીસો સુડતાલીસ કેમ પૂછે? આપણને આઝાદી મળી ક્યારે? ઓગણીસો સુડતાલીસમાં. ઓગણીસો પચાસ કેમ પૂછે? આપણું બંધારણ ક્યારે તૈયાર તૈયાર થયું? ઓગણીસો પચાસમાં. બે હજાર કેમ પૂછે? હા, તો બે હજાર કેવું શતાબ્દી વર્ષ છે એટલે પૂછે. બે હજાર છવ્વીસ કેમ પૂછે? આપણે બે હજાર છવ્વીસમાં બોર્ડની પરીક્ષા આવવાની છે. ઓગણીસો ઓગણસિત્તેર કેમ પૂછે? હા, ચંદ્રયાન વાળી હતી વાત, એ ઓગણીસો ઓગણસિત્તેર સાથે સંકળાયેલી છે. પછી ઓગણીસો નવ્વાણું કારગિલ યુદ્ધ, ઓગણીસો પાસઠ ભારત અને પાકિસ્તાન યુદ્ધ, ઓગણીસો એકોતેર ભારત અને પાકિસ્તાન યુદ્ધ, ઓગણીસો ત્રીસ તમારા સામાજિકમાં પ્રશ્ન આવશે સવિનય કાનૂન ભંગ, તો એ પણ ઓગણીસો ત્રીસમાં થઈ. ઓગણીસો અઠ્યાવીસ બારડોલી સત્યાગ્રહ. આવા બધા વર્ષો કેવા કહેવાય? આઈપી વર્ષનો ધોરણ દસ સાથે સંકળાયેલા કહેવાય. તો આ બધા પૂછાય. તો આપણે ચલો લખીશું, જે વર્ષ હશે લીપ વર્ષ એને કરશું એલ, બિન લીપ વર્ષ હશે એને કરશું બી. ચલો ચેક કરીએ.
પહેલું છે ઓગણીસો ને સુડતાલીસ. તો સુડતાલીસ ને ચાર વડે ભગાય? તો કે ના ભગાય. ઓકે, જે સુડતાલીસ છે એને આપણે ચાર વડે નિશેષ ભાગી શકાશે નહીં, તો એ કેવું હશે? બિન લીપ વર્ષ હશે. પાછી લઈએ ઓગણીસો ને પચાસ. પચાસ ને બે વડે ભગાય પચીસ થાય, પચીસ ને બે વડે ભાગી શકાય, નિશેષ ના ભાગી શકાય, તો આ પણ કેવું થયું? બિન લીપ વર્ષ. એના પછી આપણે ચકાસીએ બે હજાર નું. તો બે હજાર ને કેટલા વડે ભાગશો? ચાર વડે ભાગશો. ચાર વડે ભાગશો તો કે ના, કેટલા વડે? શતાબ્દી વર્ષ છે એને ચારસો વડે ભાગશું. તો ચારસો વડે ભાગશું તો એનો જવાબ શું આવશે? પાંચ આવશે. તો પાંચ આવશે તો એ કેવું થયું? લીપ વર્ષ થયું. કેવું થયું? લીપ વર્ષ થયું. એના પછી લઈએ આપણે બે હજાર છવ્વીસ. તો શું બે હજાર છવ્વીસ ને ચાર વડે નિશેષ ભાગી શકાય? તો કે ના, કેમ કે છવ્વીસ ભાગ્યા બે કરો તો કેટલા આવે છે? તેર આવે છે, પણ છવ્વીસ ભાગ્યા ચાર થતા નથી, તો એ કેવા છે? બિન લીપ વર્ષ છે. એના પછી લઈએ ઓગણીસો ને ઓગણસિત્તેર. તો શું એ ચાર વડે ભગાશે? તો કે ના. શું જેમ કે ચકાસો ચેક કરીએ તો પાછળના બે અંકો લઈ લેવાના, ચાર વડે ભાગવાના, ચાર એકા ચાર ઓગણત્રીસ, ચાર વડે ન ભગાય, તો શું આવશે? બિન લીપ વર્ષ આવશે. શું આવશે? બિન લીપ વર્ષ આવશે. ઓગણીસો નવ્વાણું ચાર વડે ભગાય? તો કે ન ભગાય. હવે તો તમને મેં શીખાડી દીધા છે, જાતે ચેક કરીને તમે લખી શકો. શું છે? લીપ વર્ષ. જે સંખ્યાને ચાર વડે નિશેષ ભાગી શકાય એ આખું વર્ષ કેવું હશે? લીપ વર્ષ. જો શતાબ્દી વર્ષ હશે તો એને કેવું હશે? એને ચારસો વડે ભાગવાનું અને ભાગી શકાય તો એને કેવું કહેવાશે? લીપ વર્ષ. ઓકે, ને ન ભગાય તો બિન લીપ વર્ષ. આવા તમે પોતાની રીતે પોતાની રીતે ઘણા બધા વર્ષો લઈને ચકાસી શકો છો. આ બધા હું તમને પહેલા લખાવી દઉં. પાંસઠ ને ના ભગાય તો કે બિન લીપ વર્ષ. ઓગણીસો એકોતેર બિન લીપ વર્ષ. ઓગણીસો ત્રીસ બિન લીપ વર્ષ. અઠ્યાવીસ લીપ વર્ષ. કેવું આવશે? લીપ વર્ષ. કેમ આવ્યું છે તમારે ચકાસી લેવાનું. હવે એના પછી આપણે આમાં શેમાં આમાં જ એટલે કે વારની સંભાવનામાં આગળ જોઈએ. ચલો મિત્રો, હવે આપણે વારની સંભાવનામાં જ આગળ જોઈએ. તો આગળ ટોપિક કયો છે એ જોઈએ. તો કે જેમ કે કોઈ વર્ષ લઈએ. શું લઈએ આપણે? એક વર્ષ લઈએ. તો કે એક વર્ષ લઈએ તો કે એમાં કેટલા અઠવાડિયા આવે, કેટલા અઠવાડિયા આવે તો એ શોધવું હોય તો કેવી રીતે શોધશો? જેમ કે આપણે પહેલા એક વર્ષમાં ત્રણસો ને પાંસઠ દિવસ લઈએ. તો કેમ ત્રણસો પાંસઠ? સામાન્ય વર્ષ લીધું છે. કયું? સામાન્ય વર્ષ. તો કે સામાન્ય વર્ષમાં કેટલા અઠવાડિયા આવે? તો એક અઠવાડિયું કેટલા દિવસનું થાય? સાત દિવસનું. કેટલા દિવસનું થાય? સાત દિવસનું. તો ચલો આપણે ચેક કરીએ. સાત પંચા પાંત્રીસ, સાત દુ ચૌદ, નીચે કેટલા વધ્યા? એક. જો ત્રણસો પાંસઠ દિવસનું વર્ષ હશે તો એમાં કેટલા અઠવાડિયા હશે? કેટલા અઠવાડિયા હશે? બાવન અઠવાડિયા હશે. ને એક છે એક શું હશે? વધારાનો દિવસ. શું હશે? વધારાનો દિવસ.
વધારાનો દિવસ આ શું છે એ બધું તમને આગળ સમજાવું જ છું. વધારાનો દિવસ કેટલો હશે? એક. અને જો વર્ષ કેવું હશે? ત્રણસો ને છાસઠ દિવસનું. તો કે ત્રણસો છાસઠ દિવસનું એટલે કેવું વર્ષ થાય? લીપ વર્ષ થાય. કેવું થાય? લીપ વર્ષ થાય. તો તો આપણે અહીંયા છ આવે તો કેટલા વધારાના દિવસો આવશે? બે. તો એમાં કેટલા વધારાના દિવસો આવશે? બે. અઠવાડિયા કેટલા આવશે? બાવન. તો કે કહને ક્યાં ચાહતે, હા, કહેવા શું માંગો છો એ મને પહેલા સમજાવી દો. ઓકે, તમને પહેલા સમજાવી દઉં કે જેમ કે કોઈ વર્ષ હોય, શું હોય? કોઈ આખું વર્ષ હોય તો એ આખા વર્ષમાં કુલ બાવન અઠવાડિયા આવે. કેટલા અઠવાડિયા આવે? કુલ બાવન અઠવાડિયા આવે. અને એના સિવાયના કેટલા દિવસ આવે? એક અઠવાડિયું, બે અઠવાડિયા, એમ સાત સાત દિવસના ટુકડા કરવામાં આવે વર્ષના. ને જો એ સાદું વર્ષ હોય, કેવું સામાન્ય વર્ષ હોય, બિનલીપ વર્ષ હોય, તો એમાં બાવન અઠવાડિયા આવશે ને એક વધારાનો દિવસ આવશે. અને જો જો એ લીપ વર્ષ હશે, કેવું હશે? લીપ વર્ષ, એટલે કે ત્રણસો ને છાસઠ દિવસ હશે તો કેટલા આવશે? બે વધારાના દિવસ આવશે એ બાવન અઠવાડિયા આવશે. તો શું આ વધારાના દિવસો અમે કેવી રીતે શોધી શકીએ? શું અમે વધારાના દિવસો કેવી રીતે શોધી શકીએ? તો ચલો આપણે એ લઈ લઈએ કે વધારાના દિવસો, શું વધારાના દિવસો શોધવાના છે અમારે, એ કે અમારે પૂછાય છે, તો આપણે ચેક કરી લઈએ. તો કે કેવી રીતે શોધવાના? તો કે કુલ દિવસ કેટલા? કુલ દિવસ ભાગ્યા સાત. ઓકે, કુલ દિવસ ભાગ્યા સાત. જેમ કે વર્ષના શોધવા હોય તો ત્રણસો પાસઠ ભાગ્યા સાત કરશો તો જે શેષ મળે છે એ આપણે શું હશે? વધારાનો દિવસ. શું હશે? જે વધારાનો દિવસ બરાબર શું મળે છે? શેષ. જો શેષ મળે છે એ શું હશે? તમારો વધારાનો દિવસ. ચલો આપણે ચેક કરીએ. તો પહેલા તો ચેક કરીએ દરેક માસનું ચેક કરીએ, જાન્યુઆરી, ફેબ્રુઆરી, આ બધાનું ચેક કરીએ. ચલો લખીએ, January, February, March, April, May, June, July, August, September, October, November, December. Okay, આ બારે બાર માસ લખ્યા છે ને બાર માસમાં કેટલા દિવસ આવે છે એ તમને યાદ હોવું જોઈએ. જો એ યાદ હશે તો તમે પ્રશ્ન સોલ્યુશન કરી શકશો. તો કે જાન્યુઆરી માસ હશે એમાં કેટલા દિવસ હશે? તો કે એમાં એકત્રીસ દિવસ આવે. કેટલા આવે? એકત્રીસ દિવસ આવે. ફેબ્રુઆરી હશે તો એ લીપ વર્ષ હશે તો એમાં ઓગણત્રીસ દિવસ હશે. કેટલા? ઓગણત્રીસ. ને બિન લીપ હશે તો અઠ્યાવીસ હશે. માર્ચ મહિનો છે તો એમાં એકત્રીસ દિવસ હશે. કેટલા? એકત્રીસ. અને એપ્રિલમાં ત્રીસ, મેમાં એકત્રીસ, જૂનમાં ત્રીસ, જુલાઈમાં એકત્રીસ, ઓગસ્ટમાં એકત્રીસ. અહીંયા બંને એકત્રીસ પાસે આવે છે. પછી સપ્ટેમ્બરમાં ત્રીસ, ઓક્ટોબરમાં એકત્રીસ, નવેમ્બરમાં ત્રીસ, ડિસેમ્બરમાં એકત્રીસ. ચલો, અમને આ યાદ નથી રહેતું, અમને યાદ રાખવાની કોઈક સારી એવી ટ્રીક કયો. તો ચલો એક મિનિટ તમે ધ્યાન રાખો. જેમ કે તમારે એવો હાથ લેવાનો છે, ઓકે, હાથ લેવાનો છે, ઢાઈ કિલો કા હાથ હે.
તો જે લેવાના છે પછી ચેક કરવાનું છે. પહેલું જે આવશે આ ટેકરો જે છે એને શું કહીશું? જાન્યુઆરી. નીચે આવે એને કહીશું ફેબ્રુઆરી, ઉપર આવે એને કહીશું માર્ચ, નીચે આવે એને કહીશું એપ્રિલ. ઓકે, એવી રીતે આપણે મહિના લેવાના છે. તો કેવા લઈશું? January, February, March, April, May, June, July. July અહીંયા ટેકરા ઉપર છે, એના પછી અહીંયા આવી જવાનું. શું આવશે અહીંયા? August. August, September, October, November, December. જે જે ટેકરા વાળો ભાગ છે ત્યાં કેટલા દિવસ યાદ રાખવાના? એકત્રીસ. જે ખાડાવાળો ભાગ છે ત્યાં કેટલા રાખશું? માત્ર ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ કે ઓગણત્રીસ. બીજા જે જે દિવસો છે ત્યાં કેટલા આવશે? ત્રીસ આવશે. કેટલા આવશે? ત્રીસ. ચલો ચકાસણી કરીએ. પહેલું છે આપણું જાન્યુઆરી. શું છે? જાન્યુઆરી. ચલો ચેક કરીએ. જેમ કે આવું હોય, કેવું છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ. કેટલી આંગળી હોય? ચાર આંગળી હોય ને, પાંચમો અંગૂઠો હોય. કેટલા ટેકરા છે? એક, બે, ત્રણ, ચાર. કેટલા? એક, બે, ત્રણ, ચાર. જાન્યુઆરી મહિનો અહીંયા હશે, ફેબ્રુઆરી અહીંયા આવી છે, માર્ચ અહીંયા હશે, એપ્રિલ અહીંયા હશે, મે અહીંયા હશે, જૂન અહીંયા હશે, જુલાઈ અહીંયા હશે, ઓગસ્ટ અહીંયા લેવાનો, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર. જે જે ભાગો ટેકરાવાળા આવ્યા છે એટલા એના દિવસો કયા હશે? એકત્રીસ દિવસ હશે. કેટલા હશે એ મહિનામાં? કેટલા દિવસ હશે? તો કે એ મહિનામાં એકત્રીસ દિવસ હશે. કેટલા હશે એ મહિનામાં? એકત્રીસ દિવસ હશે. બીજા જે ખાડામાં આવ્યા છે, એ કયો આવ્યા છે? ખાડામાં, તો એના કેટલા દિવસો હશે? ત્રીસ હશે. અથવા જે ફેબ્રુઆરી છે તો એના કેટલા દિવસો હશે? અઠ્યાવીસ કે ઓગણત્રીસ. હવે જો આપણે વારની સંભાવના શોધવી હોય, શું કરવું હોય? વારની સંભાવના. તો આ એક યાદ રાખવા જેવું છે. વારની સંભાવના બરાબર શેષ એટલે કે વધારાના દિવસ ભાગ્યા સાત. શું આવશે? શેષ ભાગ્યા સાત, એટલે કે વધારાના દિવસ ભાગ્યા સાત. તો કે એ કેવી રીતે શોધાય? જો ચલો ચેક કરીએ. જેમ કે જાન્યુઆરી જાન્યુઆરી માસમાં પાંચ સોમવાર આવવાની સંભાવના. તમને આવું પૂછે કે જાન્યુઆરી મહિનામાં શું પાંચ સોમવાર આવે? તો કે ચાર સોમવાર આવે. કોઈ પણ મહિનો હોય તો એમાં કુલ અઠવાડિયા કેટલા હોય? હા, કુલ વર્ષ તો કેટલા હોય? બાવન. પણ કોઈ પણ મહિનો હોય, કોઈ પણ મહિનો હશે તો એમાં કુલ અઠવાડિયા કેટલા હોય? ચાર અઠવાડિયા. કેટલા હોય? ચાર અઠવાડિયા આખા હશે. કેટલા હશે? આખા. તો ચાર અઠવાડિયા આખા એટલે કેટલા દિવસ થાય? અઠ્યાવીસ દિવસ.
એના પછીના બીજા જે હશે એને શું કહીશું આપણે? વધારાના દિવસ. જેમ કે આપણે જાન્યુઆરી મહિનો લઈએ તો એમાં આખા અઠવાડિયે કેટલા હશે? ચાર. અને એના કરતા વધારે દિવસ કેટલા વધ્યા આપણે? ત્રણ. તો કે વધારાના દિવસ કેટલા વધ્યા છે? ત્રણ. તો આપણે લખી દઈએ જાન્યુઆરીમાં કેટલા છે? ત્રણ. ફેબ્રુઆરીમાં અઠ્યાવીસ વાળામાં કેટલા છે? જીરો. ઓગણત્રીસ વાળામાં એક. અઠ્યાવીસ કરતા જે વધારાના દિવસ છે એ શેમાં આવશે? વધારાના દિવસમાં. અઠ્યાવીસ કરતા જે પણ વધારે છે એ. એકત્રીસમાં ત્રણ, અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા ત્રણ, અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા બે, અહીંયા ત્રણ. તો જે જે તમને લખ્યું છે કાળી પેનથી એ તો શું છે? વધારાના દિવસો છે. શું છે? વધારાના દિવસો છે. તો આ તમારે યાદ રાખવાનું છે, કેમ કે આ શું છે? પૂછાશે પરીક્ષામાં. જે કાળી પેનથી લખ્યું છે એ બધા શું છે? વધારાના દિવસો છે. અને આ લખ્યા છે બધા છે કુલ દિવસો. જો પરીક્ષામાં પૂછાય છે કે દરેક કોઈ પણ મહિનામાં કુલ અઠવાડિયા કેટલા હોય, તો કુલ ચાર અઠવાડિયા હોય અને બીજા હોય એ કેવા હોય? વધારાના દિવસો હોય. તો આપણે ચલો ચેક કરીએ હવે કે કયા મહિનાનું જોતા હતા કે જાન્યુઆરીનું જોતા હતા? શેનું જોતા હતા? જાન્યુઆરી માસમાં પાંચ સોમવાર આવવાની સંભાવના કેટલી થાય? તો કે જાન્યુઆરી મહિનાના કુલ દિવસ કેટલા થાય? તો કે શેષ કેટલી થાય? શેષ ચેક કરો, કેટલી છે? ત્રણ. ત્રણ અને ત્રણ ભાગ્યા સાત. તો કે પાંચ સોમવાર આવવાની સંભાવના કેટલી થાય? ત્રણ ભાગ્યા સાત. હવે આપણે આનું ચકાસીએ. શું ચકાસીએ? હવે કોઈ વર્ષનું ચકાસીએ કે કોઈ પણ વર્ષમાં, હા લઈએ કોઈ પણ વર્ષમાં, ઓકે, કોઈ પણ વર્ષ લઈએ અથવા ડાયરેક્ટ આપણે કોઈ ધારી લઈએ વર્ષ. કેવું લઈએ વર્ષ? પહેલા બે હજાર ચોવીસ લઈએ. બે હજાર ચોવીસમાં ત્રેપન બુધવાર આવવાની સંભાવના. શું ત્રેપન બુધવાર હશે? તો કે ના ના સાહેબ, બાવન બુધવાર આવે, કેમ કે બાવન અઠવાડિયા હોય. તો આ કેવું વર્ષ છે? લીપ વર્ષ છે. કેવું વર્ષ છે આ? લીપ વર્ષ છે. તો આના વધારાના દિવસો કેટલા હશે? બે હશે. કેવા હશે? તો બે. તો આપણે પાયની સંભાવના શોધવી હોય તો કેવી રીતે શોધીશું? શેષ એટલે કે વધારાના દિવસો કેટલા છે? બે. તો બે એને શું લખીશું? કેટલા છે વધારાના દિવસો? બે. બે ભાગ્યા સાત. શું આવશે? બે ભાગ્યા સાત. તો એવી રીતે આપણે શોધી શકીશું. ચલો એકવાર ફરીથી એકવાર જોઈ લઈએ. વારની સંભાવના શું આવશે? વર્ષ આવશે. એક લીપ વર્ષ હશે ને બીજું બિન લીપ વર્ષ હશે. એમાં કેટલા અઠવાડિયા આવે છે? એક પૂરા અઠવાડિયે કેટલા આવે છે? એના પછી વધારાના દિવસો કેટલા આવે છે? વધારાના દિવસો કેવી રીતે શોધાય? તો કોઈ પણ સંખ્યા કુલ આપી હોય એને સાત વડે ભાગીએ તો આપણને શું મળે? વધારાના દિવસો. એના પછી તમને અંગૂઠાની રીતે શીખવાડ્યું કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલમાં કેટલા દિવસ આવે એ તમારે યાદ રાખવાનું છે. એના પછી તમને આ બધું લખાયું એ વધારાના દિવસો યાદ રહી જશે. પછી છે વારની સંભાવના. કોઈ પણ વારની સંભાવના શોધવી હોય તો શેષ ભાગ્યા સાત કરવા પડે. શું કરવું પડે? શેષ ભાગ્યા સાત. એના પછી છે કે જાન્યુઆરી માસમાં પાંચ સોમવાર આવવાની સંભાવના કેટલી?
તો કે આમ જાન્યુઆરી મહિનો છે એમાં વધારાના દિવસ કેટલા છે? ત્રણ છે. તો કે ત્રણ ભાગ્યા સાત. કેટલી છે સંભાવના? ત્રણ ભાગ્યા સાત. એવી રીતે પૂછાય છે બે હજાર ચોવીસમાં ત્રેપન બુધવાર આવવાની સંભાવના કેટલી? તો કે શું આવી શકે? વધારાના દિવસ કેટલા છે? બે, બે ભાગ્યા સાત. ને જો આવું પૂછે છે કે જાન્યુઆરી માસમાં પાંચની જગ્યા પૂછે છે છ, કેટલા પૂછે છે? છ. કે છ સોમવાર આવવાની સંભાવના કેટલી? એટલે પાંચ સોમવાર આવવા શકે પણ છ સોમવાર આવી શકે નહીં. કેમ કે કે વધારે વધારે દિવસ કેટલા હોઈ શકે? એકત્રીસ. કેટલા હોઈ શકે? એકત્રીસ. એટલે આવી શકે નહીં. એટલે એ સંભાવના કેટલી થશે? જીરો. એ સંભાવના કેટલી થશે? શૂન્ય. કેમ કે કેવી છે? અનિ કેવી છે? અચોક્કસ છે. કેવી છે? અચોક્કસ છે અને એ કદી આવી શકે નહીં. ચલો, તમને આ મસ્ત મજાની ખબર પડી જ ગઈ છે. તો આપણે બધી સંભાવનાની જે પણ થિયરી હતી તે તમને અહીં સમજાવી દીધી છે. હવે પછી જે પણ હશે આપણે દાખલા તરફ જઈશું. એમાં બધા ઉદાહરણ, બધા સ્વાધ્યાયના દાખલા, બધી ચોપડીના દાખલા અહીં ગણાવીશું ને તમને બોર્ડમાં સાથ અને સપોર્ટ આપીશું. એવો જ તમે અમને અમારી આ નવી ચેનલમાં સાથ અને સપોર્ટ આપતા રહેજો.
વિડીયો જોવા બદલ તમારો આભાર.